રામ રામ ને સીતારામ બધા મિત્રોને, જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજે જો આપણે વાડીએ આવી ગયા છીએ ને આ છે આપણી જુવાર. ને મને સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અહીંયાથી, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ભરતભાઈ આહિરે આ રીતના જ બ્લોગ ઉતાર્યો હતો, એને પણ તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. એવો જ સપોર્ટ અમને પણ કરતા રહેજો, એટલે જેથી કરી અમે પણ આગળ નીકળી શકીએ. ને ભરતભાઈ પણ મારો ફ્રેન્ડ છે, કેમ કે હું એના વ્લોગ ડેલી જોઉં છું. એનો વ્લોગ આવે એટલે હું તરત જોઈ જ લીધો હોય મેં તો. મને એનો વ્લોગ ફૂલ ગમે છે. ને કદાચ ભરતભાઈ આહિર પાસે આ વ્લોગ પહોંચે તો એ જરૂરથી મને જોઈ અને કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો ભરતભાઈ, તમને પણ કહું છું. ને ભરતભાઈએ પણ આ રીતના જ વ્લોગ ઉતાર્યો હતો, એ કહેતા હતા એના વિડીયોમાં કે હું પણ આમ હાયલા ચાયલામાં વ્લોગ ઉતારતો જતો હતો અને બસ vlog viral થઈ ગયો ને video viral થઈ ગયો, તો અમને પણ સપોર્ટ કરતા રહેજો ને મારો પણ video viral થઈ જાય. લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. અને જો આજે હું છે ને વાડીએ આવી ગઈ છું. અને વાડીએ જો આપણું આ કાંધું છે, કાંધું વીણવાનું બાકી પડ્યું છે, ભૂકો ઘરે હારવાનો છે. ને આ છે આપણી જુવાર અને જો આ આપણું જીરું છે, જીરુમાં નીંદવાનું છે ને જુવારમાં પાણી વાયરું કાલે, ફુવારા મૂકી દીધા છે. અને તો જો આ છે આપણું જીરું. ને મિત્રો, અમે એક નાના માણસો છીએ, ખેતી કરી છીએ, ખેતીકામ કરી છીએ, ખેડૂત છીએ, તો અમને સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો એવી શુભેચ્છા આપું છું તમને બધાને, જેથી કરી અમે પણ આગળ નીકળી શકીએ. અને મારે જવાનું છે મોટર ચાલુ કરવા. ખેડૂતને ઘણું બધું કામ હોય, કેમ કે મોટર ચાલુ કરવા જાવી, લાઇટ ન આવે તો લાઇટની રાહ જોવાની, ને નીંદવાનું પણ બાકી પડ્યું છે, નીંદું છું, બધું કામ ચાલુ જ છે. અને જો અત્યારે કંઈક કામ ચાલુ હશે એટલે જેસીબી ને ટ્રક ને બધું જાય છે ને તો એવું બધું છે. મોટર ચાલુ કરવા જાવી છે પણ લાઇટ લાગતી નથી, લાઇટ વહી ગઈ છે. તો એ પણ એક હોય જ, ખેડૂતને એ તો હોય જ પ્રોબ્લેમ, કેમ કે લાઇટ ના હોય તો લાઇટની રાહ જોવાની, બધી રાહ જોવાની. અને જો આપણો દવા પણ, દવાનો છંટકાવ એ થાય છે, એટલે આ દવાનો પંપ ને બધું પડ્યું છે અહીંયા, તો તમે જોઈ શકો છો. ને એવું બધું છે.
તમે સપોર્ટ કરતા રહેજો. જો તમે સપોર્ટ કરશો ને તો હું જરૂરથી આગળ નીકળી શકીશ. અને તમારો ભાવ ભર્યો એવો અમારું આમંત્રણ સ્વીકાર કરજો. તો એવું બધું છે, અમારું આ કામકાજ હાલ્યા રાખે છે વાડીનું. તો બસ તમારો સપોર્ટ જોઈએ છે મારે, સપોર્ટ કરતા રહેજો. જેમ ભરતભાઈને સપોર્ટ કર્યો એમ મને પણ કરજો. બધા મોટા મોટા ક્રિએટર ઘણા બધા છે, એને સપોર્ટ કરતા રહો છો એમ મને પણ સપોર્ટ કરતા રહેજો, એટલે અમે પણ આગળ નીકળી શકશું. તો ડેલી વ્લોગ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો, એટલે અને વિડીયોમાં કોમેન્ટ પણ એક કરી દેજો અને લાઇક પણ કરી દેજો, એટલે જેથી કરી અમારા વિડીયો તમારી પાસે પહોંચતા રહે. તો જો આપણું આ બધું નીંદાઈ ગયું છે અને થોડું ઘણું બધું હજી નીંદવાનું બાકી પડ્યું છે, ઘણું બધું કામ પડ્યું છે. તો ખેડૂતની વ્યથા તો હવે તમે બધા સમજી શકતા હશો. અને my farming એટલું બધું અંગ્રેજી એ ફાવતું નથી, પણ હું તમારા બ્લોગમાં થોડું ઘણું આવડશે ને એટલું બધું બોલી દઈશ. તો માય ફાર્મિંગમાં વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો અને ડેલી વ્લોગ આવશે, તમે જોજો અને સપોર્ટ કરજો. તો જો આવું કંઈક છે અમારું બધે કામ. ને જીરું વાવ્યું છે ને અત્યારે તો બહુ પાણી હે નહીં, પાણી અત્યારે બહુ હાલતા નથી, કેમ કે 2-3 દિવસે એકવાર પાણી આવે છે, એટલે આ જીરુંને એટલું જડી જાય છે ને જારને પણ થોડું ઘણું વધે ને તો પાઈ દઈએ છીએ, નકર પાતા નથી, એવું છે. અને ધીરે ધીરે આમ આમ અત્યારે શિયાળો છે ને એટલે થોડું થોડું પાણી હાલ્યા રાખે, એટલે થોડું થોડું એકાદુક વાર આવી જાય એટલે વાંધો ના આવે. અને આ આપણી જાર છે ને એ બધી ચોમાસા તો નહોતું, પણ હમણાં વરસાદ થયો ને માવઠાનો વરસાદ, એમાંથી જાર અવળી અવળી કરી છે, અવળી થઈ ગઈ છે ને એક બે ફેરા ફુવારા મૂક્યા હતા થોડી થોડી વાર, એટલે જાર અવળી થઈ ગઈ છે. તો એવું બધું છે અમારે. અને જો આમાં આવું ખડ છે, ખડ છે એમ થોડું થોડું છે ને ક્યાંક ક્યાંક છે ને ક્યાંક ક્યાંક નથી, ક્યાંક છે ને વધારે છે, એવું છે બધું. તો મિત્રો મને સપોર્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, અને જેથી કરી મને પણ ખબર પડે કે કોને કોને મારો વિડીયો જોયો, કયા ગામથી તમે વિડીયો જોવો છો. તો ડેલી વ્લોગ જોવા માટે પણ મને ફોલો કરી લેજો, જેમ ભરતભાઈને ફોલો કર્યો ને એમ મને પણ ફોલો કરી લેજો. અને ભરતભાઈ મારા ફ્રેન્ડ છે એટલે એને તો હું એના વિડીયો ખૂબ જોઉં છું અને મજા પણ આવે છે. જેમ ભરતભાઈ ફ્રેન્ડ છે ને એમ ખજૂરભાઈ પણ મારા ફ્રેન્ડ જ છે. ખજૂરભાઈના વિડીયો પણ હું ડેલી જોઉં છું અને ભરતભાઈના પણ વિડીયો ડેલી જોઉં છું, અને એમાંથી જ મેં બધું શીખ્યું છે. અને વ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ ત્યાંથી જ કર્યું છે, કેમ કે મને તો આમાં કાંઈ ખબર નથી કે આમાંથી પૈસા આવે કે કોઈ પણ આમ એવું બધું થાય, આમ આવે છે, મળી શકે છે, આપણે આગળ નીકળી શકીએ છીએ, એવું બધું મને કાંઈ ખબર જ નથી. અને આ તો બસ ભરતભાઈના વ્લોગ જોયા, સૌરવ જોશીના વ્લોગ જોયા, ખજૂરભાઈના વ્લોગ જોયા ને બસ બધાના મોટા મોટા ક્રિએટરના અમુક અમુકના અને વ્લોગ જોયા. એટલે પછી મને પણ એમ થયું કે લાવ હું પણ વ્લોગ સ્ટાર્ટ કરું, જો હું પણ આગળ નીકળી શકતી હોઉં તો હું પણ વ્લોગ સ્ટાર્ટ કરું. અને ભરતભાઈએ તો બસ જો આમાં જ વાડીમાંથી જ વ્લોગ બનાવ્યો હતો અને એનું તો હાલી ગયું અને એને તો 4 મહિનામાં આવક પણ ચાલુ થઈ ગઈ હતી. 1 મહિનામાં એને વોચ ટાઈમ પણ પૂરો થઈ ગયો હતો. તો આપણે છે ને આપણે પણ વોચ ટાઈમ ફટાફટ પૂરો કરવાનો છે અને આપણે પણ આગળ નીકળવાનું છે. તો તમે બધા મને દિલથી સપોર્ટ કરતા રહેજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો. ને તો બધું એવું છે આમ મને પણ આમ એવો ઉત્સાહ થયો છે કે હું પણ વ્લોગ બનાવું અને ડેલી વ્લોગ બનાવું અને કયા કન્ટેન્ટ ઉપર વ્લોગ બનાવવો એ બધું મને કહેજો જરૂરથી, કેમ કે હજી તો એટલું બધું ફાવતું નથી, મારો પહેલો વ્લોગ છે. એટલે તમે બધા મને સપોર્ટ કરતા રહેજો. જો તમે સપોર્ટ કરશો ને તો મને પણ વ્લોગ બનાવવાની મજા આવશે અને એમ અંદરથી એક ખુશી થશે કે ના ના મારે પણ વ્લોગ બનાવવો જોઈએ અને હું પણ આગળ નીકળી શકું એવું બધું છે. અને એટલે મેં યુટ્યુબમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને તો તમે પણ મને દિલથી સપોર્ટ કરતા રહેજો મિત્રો. જો તમારો સપોર્ટ હશે તો હું આગળ જરૂરથી નીકળી શકીશ. તો બસ તમારો સાથ અને સપોર્ટ, ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. અત્યારથી જ કહી દઉં છું અને લાઈક કોમેન્ટ તો કરતા જ રહેજો. તો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આવજો. ડેલી વ્લોગ જોવા માટે લાઈક કોમેન્ટને ફોલો કરતા રહેજો.